જય માતા મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે આપણો ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ બ્રાહ્મણવાળા. પાછળ તમને બોર્ડ દેખાય છે, બોર્ડ ઉતારવાનું છે પેટ્રોલ પંપ અને મોટી બાઇક છે. ચલો પેલા પહોંચીએ આપણે બ્રાહ્મણવાળા. આવી ગયા છે આપણા તેનીવાળા. આ તેનીવાળાનો પાટીઓ ના હતા, તેનીવાળાની હોટલો જોઈ લો. એક્સિલેટર દબાવ્યું એટલે હેડી ગયું, બોલ્યા હા ચાલ્યા વગર. તો તમને અમારા આવા બ્લોગ જોવા ગમતા હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ઓ બાર મહિનામાં બાર બીજ ભરીને તમે જોજો, રમાપીરની મોનતા મોનીને તમે જોજો. આજે નાયરા પેટ્રોલ પંપ ત્યાં પણ એચપી પેટ્રોલ પંપ નવો ખોલ્યો છે, તો બ્રાહ્મણવાળા આપણે બોર્ડ ઉતારવા જવાનું છે. અમારા ભાઈએ અમને હવરાઈ દીધું છે, તો અમે જઈએ છીએ લઈને અત્યારે કણ. અમારા બ્લોગ જોવા ગમતા હોય તો અમારા બ્લોગમાં આપણે અત્યારે તેનીવાળા પાર કર્યું છે અને પોકો આવ્યા છે બોમણવાળા. આપણે ગાડીઓ ટર્બાન બરબા બધું ઘણું હેડે હોય તો. રાજસ્થાની ધાબા બંધ થઈ ગયું ભાઈ, ફેંકાઈ પાલટી. અહીંયા છે સર્વિસ સ્ટેશન. આ બોર્ડ છે આપણે લઈને જવાનું છે. મજા તો ટ્રેક્ટરમાં જેવી કોઈ ગાડીઓમાં આવતી નહીં હો, જલસા પણ એની ભૂંડાનો હાકી તો બોલ્યા ચાલ્યા વગર. તો આપણે આવી ગયા તો ભાઈ સિદ્ધપુર, અને તમને બતાવી દઉં હરીફાની ચા નું પાર્લર. આ છે તાવડે ચોકડી.
તો આ સામે તમને દેખાય છે હરીફાનું ચા એન્ડ પાર્લર. કોણ કોણ હરીફાની ચા પીવે કમેન્ટ કરી દેજો ફટાફટ. આજે કંઈક રેલી છે એટલે ટ્રાફિક છે અહીંયા. આપડે ટ્રાફિક બહુ નડે જ છે ભાઈ, ટ્રાફિક બહુ નડે જ છે. વાળો ઉભો રહ્યો તો મારો હારો વચ્ચે વચ્ચે ની માનો હો કરો. ઉભો રહેજે ભાઈ, ઉભો રહેજે ને સોલીને હાથમાં લઈ લે પાછો. મારા હા હારા ટ્રાફિક વાળા લોહી પી જાય ની માના ભાવ કરું વચમાં ખાલી દે. હા છે સિદ્ધપુર બેસી ચોકડી રસ્તો જાય છે ભાઈ. અરે હમણાં તો ટ્રાફિક તો વાત જ તો બનારો આપણા બ્લોગમાં કન્ટિન્યુ તમને જોવા મળશે ને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આજે અમારા ટ્રેક્ટરની જર્ની તમને બતાવવાની, ગાડીઓ લઈને ફરીએ તો તમને બતાવીએ. તો આજે ટ્રેક્ટર હાથમાં તો ટ્રેક્ટર લઈને ફરીએ એટલે તમને બતાવી દઈએ. આ બોર્ડ લઈ જઈએ આપણો ધાનેરા. તો બનારા કન્ટિન્યુ અમારા બ્લોગમાં. અરે દુનિયા શું હરાવે જેને રોમો પીર જીતાડે, મારો વિશ્વા ભરો કોનો રે કરીએ. આવી ગયું છે ફૂલપરાનું પાટિયું. શિયાળાના ગેટો દેખાવાય છે. આજે મફાનો પંપ, સિદ્ધપુર મફાનો પંપ. રોમો પીર જીતાડે. આજે કોંગ્રેસની રેલી આવવાની હતી આક્રોશ વાળી, જે ડ્રગ્સ દારૂ બંધ કરાવવાનું એલાન ચાલુ છે હાલમાં. ઓ ભાઈ થોડું જો, થોડું જો, આમ થોડું જો, ડાયરેક્ટ બાઈક ના ખલાય મારા ભાઈ, થોડું જોવો. મારા જોડે તો સબૂત અંગાત હું હેડું, બાપની બીક લાગે ટ્રેક્ટર હોય તો.
હાલ છે જધડી ચોકડી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છો ધારેવડા, ધારેવડા છો બોમનવાડા, જ્યાં પેટ્રોલ પંપ પર ઉતારવાનું તો આપણે રોંગ સાઈડમાં જવાનું છે.
ચાલો મળીએ આગળ.
અહીંથી આપણે યુટર્ન લેવાનો છે, રોંગ સાઈડમાં તો આપણે યુટર્ન લઈ અને જવાનું છે આપણે આ સાઈડમાં. આ સાઈડમાં જવાનું છે. આ રોડ આવે છે સિદ્ધપુરથી અમદાવાદ જાય, આપણા અમદાવાદથી આવે. આપણે અહીંથી યુટર્ન લઈને આમ જવાનું છે, આગળ પેટ્રોલ પંપ છે. તો બનારો અમારા બ્લોગમાં, તમને પેટ્રોલ પંપ બતાવી દઈએ એચપી નો. તો આપણે લઈ લીધો યુટર્ન. હવે તમને પેટ્રોલ પંપ બતાવી નાખો, એટલે બના રહેજો મારા બ્લોગમાં કે અમને શું કહેવા માટે અહીંયા શું મૂકવા માટે. જો કેનાલમાં પાણી જાય છે ભાઈ. આવી ગયા આપણો ટ્રેક્ટર લઈને હોય, કારણ પેટ્રોલ પંપે પેટ્રોલ પંપે એચપી પેટ્રોલ પંપ પર આ જે તમને બોર્ડ દેખાય છે એ ઉતારવાનું છે. બોર્ડ ઉતારી અને જવાનું છે આપણો રિટર્ન. તો બનારા કન્ટિન્યુ બ્લોગમાં. આવી ગયા છો ભાઈ બોમનવાડા, જે જગ્યાએ ઉતારવાનું છે પેટ્રોલ પંપ ભાઈ, પેટ્રોલ પંપ પર આપણે જગ્યા પર આવી ગયા છે. તમને બતાવી દઈએ પેટ્રોલ પંપ. બનારા જો અમારા વિડીયોમાં. અમે જે તમને એચપી પેટ્રોલ પંપ દેખાય છે તો જગ્યા ઉતારવાનું છે. એ અમારા બનારો બ્લોગમાં.
બોર્ડ ઉતારવાનું છે, પેટ્રોલ પંપ પર ઉતારી દીધું છે. આપણે જઈએ છીએ હવે સીધા ઘરે. તો બનાવે અમારા બ્લોગમાં.